નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો.
જીવન જ્યોત વિદ્યાલય લીમડીમાં બાળકોને ટીડીની વેક્સિનનું રસીકરણ કરવામાં આવ્યું હતું. કમિશનરશ્રી આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ આરોગ્ય વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં ટિટેનસ અને ડિપ્થેરિયાના કેસોને નિયંત્રિત કરવા માટે રાજ્યના દસ વર્ષ અને સોળ વર્ષના તમામ બાળકોનું વહેલી તકે ટીડી વેક્સિનેશન સુનિશ્ચિત કરવાનું જણાવ્યું છે. તે મુજબ આજરોજ તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસને મંગળવારના રોજ શાળામાં અભ્યાસ કરતા ધોરણ પાંચના તમામ વિદ્યાર્થી અને ધોરણ દસના તમામ વિદ્યાર્થીને ટીડીનું રસીકરણ કરવામાં આવ્યું હતું. જેમાં આરબીએસકે ટીમ વરોડથી ડોક્ટર અંકિત સંગાડા અને ડોક્ટર કૃતિ પરમાર તથા વરોડ પીએચસીના બહેનો, એફએચડબલ્યુ બહેનો તથા આશાવર્કર બહેનો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને કાળજીપૂર્વક રસી આપી હતી.